કેવલા ગભરાઈ ને દવા મીટિંગ રાખી છે એ પબ્લિક કોઈને એમને ભૂખતા કાઢી ના ભરાતર પંચાયત માં પધાર્યા અમારું હવે ખબર પડશે મેદાન માં આવો હવે આપણી લડત ચાલુ થશે એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે આજે એ લોકો ફરી ધમકાવે આમ આદમી પાર્ટી ની મીટિંગમાં ના જાઓ પણ જોઈ લઉ તમારી ધમકી ખરવું બગડશે એવું આજે હાજી વાત આપણે એમનો સૂર્યો નીચે પડવાનું છે એ લોકો હવે તાલુકામાં ફેંકાઈ જવાના છે જિલ્લામાં ફેંકાઈ જવાના છે કે ઘણા કાવતરું એ લોકો કરવાના છે પણ અમે ડરવાના નથી મારી બહેનો તમારી સંખ્યા આજે ખૂબ સરસ છે તમે પણ એમને ઘરમાંથી બગાડજો પૂછો અમારા ગેસ સિલિન્ડરના ભાવ ક્યાં છે તમને મફતમાં ગેસ આપવાનું કીધું હતું

પાણી નથી આવતું કરોડોની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે ખબર ને તમને કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે અમારા 28 ગામ ને વિસ્થાપિત કરવાના છે અઠાવીસ ગામ ડુંગર તમારા ઘરને હવે તમને બચાવવાનું છે આપણે આપણી જમીન બચાવવાની છે આપણું અસ્તિત્વ આપણી જમીન થી છે ના કોઈ ના 500 રૂપિયા થી આપે જમીન હવે આપણે બતાઈ દેવાનું છે કે અમારી તાકાત શું છે અમારો આદિવાસી સમાજ અમારો કવાત હવે થઈ ગયો છે અને અમારો ટાઈગર ચેતરભાઈ વસાવા અમારા માટે લડતા આવશે તો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ હવે આ આગર કાર્યક્રમ વધારી સુ કહેવાનું તો બહુ છે અને जोरदार તાળી આપણે પ્રતિવગા રે ચેતરબાઈ સામેને મિત કુમકુવાસ્કાર આપીએ છીએ. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર માનનીય રાધિકાબેન ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. હવે આપણી વચ્ચે મુખ્ય મહેમાન શ્રી